રાષ્ટ્રીય નાગરિક સુરક્ષા હેઠળ આવતા ગરીબ રેશન કાર્ડ ધારકોના હકોને સુરક્ષિત રાખવા કોંગ્રેસનું આવેદનપત્ર આપવામાં આવ્યું. આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખની આગેવાની હેઠળ આમોદ તાલુકા કોંગ્રેસના આગેવાનો દ્વારા ગરીબોને રેશન કાર્ડ ધારકોના હકો સુરક્ષિત રાખવા માટે આજરોજ આમોદ નાયબ મામલતદારને કોંગ્રેસની આગેવાનોએ આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે એનએફએસએ હેઠળના રાશન કાર્ડ ધારકોને આમોદ તાલુકા વહીવટીતંત્ર તરફથી રેશન કાર્ડ ધારકના કુટુંબની તેમજ સભ્યની આવક મર્યાદા, જમીન વગેરે બાબતો સરકારના નક્કી કરેલ ધોરણનો સમાવેશ થતો ન હોય તે બાબતની પત્ર દ્વારા જાણ કરવામાં આવી હતી અને રેશન કાર્ડ ધારકોનો જવાબ માંગવામાં આવ્યો હતો. ત્યારે કોંગ્રેસની કાર્યકરોની માંગ હતી કે તંત્ર તરફથી ગરીબ આદિવાસી પરિવારોને નોટિસ આપી છે, તેમને જીએસટી એટલે શું એ પણ ખબર નથી, એમાં ગરીબ આદિવાસી પરિવારોને પણ નોટિસ આપેલ છે અને જણાવ્યું હતું કે રાષ્ટ્રીય નાગરિક સુરક્ષાના કાયદા હેઠળ દરેક વ્યક્તિને સબસિડીવાળા અનાજનો અધિકાર છે. સંયુક્ત માલિકીની જમીનમાં વ્યક્તિગત હિસ્સા મુજબ ગણવાને ફરજિયાત શરત છે, તેથી જમીનના દરેક ખાતેદારોનો હિસ્સો અટલ ગણાય તેને કુલ એક સાથે ગણવો ગેરકાયદેસર છે. ફક્ત જમીન માલિકીની આધારે રેશન કાર્ડ રદ કરવાની પ્રથા બંધ કરવી જોઈએ અને સામાજિક આર્થિક માપદંડોનો ઉપયોગ કરીને પાત્રતા નક્કી કરવી જોઈએ. આ બાબતે આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજીએ જણાવ્યું હતું કે જો ગરીબ અને આદિવાસી પરિવારોની અન્ન સુરક્ષા સુરક્ષિત રાખવા તાત્કાલિક કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવી ચીમકી આપવામાં આવી છે. Reporter Akbar Belim, Kanam express news, Amod.
તાલુકાના ગરીબ પરિવારોને એનએફએસએ હેઠળ જે રેશનિંગ મળવા પાત્ર છે તે ગરીબોને મળતું નથી, તે બાબતે અમે આજે આવેદનપત્ર આપ્યું છું. સરકારશ્રીને અમારે કહેવું એવું છે કે જો આમોદ તાલુકામાં ત્રણ એવા નાગરિકો પકડાયા છે, મામલતદારશ્રી પાસે એમનું નામ છે, બધું જ છે, જે પચીસ લાખની આવક મર્યાદા ધરાવે છે ને IT return ભરે છે, એ લોકો અનાજ લેવાને પાત્ર છે, તો ગરીબ લોકોનું શું? એટલે આનો મતલબ એવો થાય છે કે માલે તુજાર માલે તુજાર થતો જાય છે અને ગરીબ ગરીબ થતો જાય છે. તો અમારે સરકારશ્રીને એટલું જ કહેવું છે આજના દિવસે કે જે ગરીબોને મળવા પાત્ર અનાજ છે તે મળવું જોઈએ ને નહીં મળે તો આવનારી સમયમાં અમે ઉગ્ર આંદોલન કરીશું કોંગ્રેસ પક્ષ દ્વારા.